જીવનનો વ્યવહાર ભૌતિકતા સાથે વણાયેલો છે અને સતત ભૌતિકતા જીવનની અંદર આવશ્યક પણ પડે છે. એ જ્યારે વ્યવહારિક જીવનની અવસ્થા હોય છે ત્યારે બધી જ ભૌતિકતા જરૂર પડે છે, પણ એ ભૌતિકતા વિજ્ઞાને આપી ઉપયોગ ઘણો સરસ થાય છે, સુવિધાઓ પણ સરસ મળે છે, પણ એ સુવિધાઓની અંદર ઉપયોગ કરીએ છીએ પણ જોઈએ એવી શાંતિ નથી મળતી. શાંતિ મેળવવા માટે આધ્યાત્મિકતા તરફ જવું પડે છે. જીવનની ભૌતિકતાની સુવિધાઓનો આનંદ ઘણો લાગશે, પણ એ સુવિધાઓ ક્યારેક ક્યારેક બોજરૂપ પણ બની જતી હોય છે, અકસ્માતરૂપ પણ બની જતી હોય છે. અને તે વખતે માણસ એટલો બધો દુઃખી થઈ જાય છે કે વાત ન પૂછો. તો એવે સમયે એ ભગવાન તરફ, આધ્યાત્મિકતા તરફ ધ્યાન આપતો હોય છે, પોકાર કરતો હોય છે, હે ભગવાન, હવે તું એક બચાવ. અને માણસને જ્યારે એટલો બધો થાક લાગે ને, એટલો બધો થાકી જાય, હેરાન થઈ જાય, દુઃખી થઈ જાય, ત્યારે ભૌતિકતાઓ બધી જ એને ફીકી લાગતી હોય છે. ભલે મોબાઈલ પડ્યો હોય છતાંય પણ તે વખતે હે ભગવાન, હવે આ બધું તું કંઈક કર, એમ અંદરથી એક ચિત્કાર નખાઈ જાય. તે વખતે સમજાય કે ભૌતિકતા ગમે એટલી બધી આપણી પાસે છે છતાંય ઈશ્વર વગર, ભગવાનના આશ્રય વગર આપણા જીવનમાં શાંતિ તો નથી. સુવિધાઓ છે પણ શાંતિ નહીં મળે. બધા જ ઉપકરણો રાખવાના ગમશે ખરા, સગવડો મેળવીશું પણ ખરા, પણ જ્યારે અત્યંત પીડિત અવસ્થા આવે ને, માનસિક અને શારીરિક બંને, ત્યારે એ બધી જ સુવિધાઓ એને કંટાળાજનક લાગતી હોય છે. અને તે વખતે એકમાત્ર ઈશ્વર. અને એક વસ્તુ સમજજો, જે વિજ્ઞાન છે ને એ ભૌતિક છે, જ્યારે ભગવાનના પ્રત્યેનો પ્રેમ છે એ આધ્યાત્મિક છે. જ્યાં વિજ્ઞાન ખૂબ મહેનત કરી, ખૂબ મહેનત કરીને ઘણે ઊંચે સુધી પહોંચે છે અને ત્યાં અટકી જાય છે, પણ ત્યાંથી આધ્યાત્મિકતાની શરૂઆત થતી હોય છે. જ્યાં વિજ્ઞાન થાકીને બેસી જાય, એથી આગળ એનો રસ્તો જ ના હોય, ત્યાંથી આગળ જે સાચી સમજણ, જેને જ્ઞાનને આધ્યાત્મિકતા કહીએ છીએ, એ જ માણસના જીવનમાં સર્વોપરી અને બધી જ રીતે છેલ્લે ઉપયોગ લાગતી બાબત છે કે જેને આપણે આધ્યાત્મિક કહીએ છીએ. અને તે વખતે બધી જ પ્રાપ્ત થયેલી ભૌતિકતાનો વ્યવહારિક વસ્તુઓ એને ઘણીવાર કંટાળો લાગશે, થાક લાગશે. એનાથી ઉપર ઉઠીશું ત્યારે જ સાચી શાંતિ પ્રાપ્ત કરી શકાશે. Jay maharaj.